રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી 30 ડિસેમ્બર સુધી ત્રણ રાજ્યોના પ્રવાસે. ગોવા, કર્ણાટક અને ઝારખંડમાં કેટલાક કાર્યક્રમમાં લેશે ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મુખ્ય સચિવોના પાંચમા રાષ્ટ્રીય સંમેલનની કરશે અધ્યક્ષતા. 2 દિવસીય સંમેલનમાં કેટલાક મહત્વના મુદ્દાઓ પર થશે મંથન. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો ઉપર થઈ રહેલ અત્યાચાર મામલે દેશભરમાં ગુસ્સો. આસામના દાર્જિલિંગમાં ભાજપના કાર્યકર્તાઓ યોજી મશાલ રેલી. ઉત્તર ભારતમાં છવાયો ધુમ્મસ અને શીત લહેર. દિલ્હી એનસીઆરના કેટલાક વિસ્તારોમાં વિઝિબિલિટી બની શૂન્ય. લઘુત્તમ તાપમાનમાં પણ નોંધાયો ઘટાડો. H-1B વિઝાના વિલંબ મામલે વિદેશ મંત્રાલયે આપી પ્રતિક્રિયા. કહ્યું, અમેરિકન સરકાર સમક્ષ ઉઠાવ્યો છે મુદ્દો. લોકોની સમસ્યાનું ત્વરિત નિરાકરણ આવે તે અંગે વ્યક્ત કર્યો આશાવાદ. અમરેલીમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સ 2025નું આયોજન. પ્રભારી મંત્રી જીતુ વાઘાણીના અધ્યક્ષ સ્થાને એગ્રો પાવર સેક્ટરમાં રૂપિયા 908 કરોડથી વધુનું રોકાણ, તો 31 એમઓયુ પર કરવામાં આવ્યા હસ્તાક્ષર. જિલ્લામાં 1400થી વધુ રોજગારીનું સર્જન. મોરબી જિલ્લાના વાંકાનેરમાં યોજાયો કામા અશ્વ રમતોત્સવ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત રહ્યા ઉપસ્થિત. પોલીસ વિભાગના માઉન્ટેડ ઘોડેસવારો દ્વારા રજૂ કરવામાં આવ્યા કરતબો. રાજ્યપાલે કહ્યું, અશ્વોના સંવર્ધન અને વિકાસ માટે સરકાર દ્વારા અમલમાં મુકાઈ અનેકવિધ યોજનાઓ. અને ત્રીજી ટી20 મેચમાં ભારતીય મહિલા ટીમની મોટી જીત. શ્રીલંકાને 8 વિકેટથી આપી માત. 5 મેચોની સિરીઝમાં 3-0થી ભારત આગળ.